Hello friends, you welcome back to our YouTube channel. સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો અહીંયા આપણે વાત કરી કે નીટ અને પીજીની પરીક્ષામાં અહીંયા થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે, તારીખમાં ફેરફાર થયો છે. તો આ વિડીયોમાં આપણે વાત કરીએ, જોઈએ આગળ. ઇન્ટર્નશીપ કટ ઓફ ડેટ હવે 15 ઓગસ્ટ છે. NEET PG હવે 7 જુલાઈના બદલે 23 જૂનના રોજ લેવામાં આવશે. નીટ અને પીજી હવે 7 જુલાઈએ જે લેવાની હતી તે પરીક્ષા હવે 23 જૂનના રોજ લેવામાં આવશે. MBBS બાદ ડિગ્રી અને ડિપ્લોમા મેડિકલમાં પ્રવેશ માટેની નીટ પીજીની બીજી વખત તારીખ બદલવામાં આવી છે. તેમજ ઇન્ટર્નશીપની કટ ઓફ ડેટ પણ બીજી વખત લંબાવીને 15 ઓગસ્ટ કરાઈ છે. કટ ઓફ ડેટ 15 ઓગસ્ટ કરાઈ છે અને એક્ઝામની તારીખ 23 જૂન રાખવામાં આવેલી છે. 15 જુલાઈના પરિણામ જ્યારે 16 સપ્ટેમ્બરથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ કરાશે. The national medical commission દ્વારા જાહેર કરાયેલ પબ્લિક નોટિસ મુજબ NEET PG હવે 7 જુલાઈના બદલે 23 જૂનના લેવામાં આવશે. આ પરીક્ષાનું પરિણામ 15મી જુલાઈના રોજ જાહેર થશે. આ પછી પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિકલ એજ્યુકેશનનું શૈક્ષણિક સત્ર 16 સપ્ટેમ્બર 2024 સુધી શરૂ થઈ જશે. National Board of Examination દ્વારા એમબીબીએસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પીજી મેડિકલમાં પ્રવેશ માટેની NEET PG 2024 આગામી 3 માર્ચના રોજ લેવાનું જાહેર કરવામાં આવ્યું છે. અહીંયા એમબીબીએસમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે તેમને પીજી મેડિકલમાં પ્રવેશ માટેની નીટ અને પીજી 2024 આગામી 3 માર્ચના રોજ લેવાનું જાહેર કરવામાં આવ્યું હતું. જે આ સિવાય એનએમસી દ્વારા જાહેર કરાયેલ નોટિસમાં પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવાનો નિર્ણય કરાયો છે, જે મુજબ હવે આ પરીક્ષા આગામી 23 જૂનના રોજ લેવામાં આવશે. પરીક્ષાનું પરિણામ 15 જૂનના રોજ જાહેર થશે અને 5 ઓગસ્ટથી 15 ઓક્ટોબર દરમિયાન કાઉન્સેલિંગની કાર્યવાહી શરૂ કરી દેવાશે. શૈક્ષણિક સત્રનો પ્રારંભ 19 સપ્ટેમ્બરથી કરવાનું આયોજન કરાયું હોવાથી જોઈનિંગ માટેની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર નક્કી કરાઈ છે. અહીંયા શૈક્ષણિક સત્રનો પ્રારંભ અહીંયા 19 સપ્ટેમ્બરથી શરૂ કરવાનું આયોજન કરાયું છે, તેના માટે તેથી જોઈનિંગ માટેની છેલ્લી તારીખ 21 ઓક્ટોબર નક્કી કરાઈ છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતની વિવિધ મેડિકલ કોલેજમાં પીજી ડિપ્લોમા અને પીજી ડિગ્રીની અંદાજે 2500 એટલે કે 2500 જેટલી બેઠકો ઉપલબ્ધ છે. તો આ પ્રમાણે અહીંયા નીટ અને પીજીમાં ઘણા ફેરફાર કરવામાં આવ્યા છે. તેની પરીક્ષામાં ની તારીખમાં ફેરફાર થયો છે. કટઓફની ડેટ બદલવામાં આવી છે. કટઓફની ડેટ 15 ઓગસ્ટ રાખવામાં આવી છે. તો આ પ્રમાણે વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you so much for watching.